જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, ત્રણ મહિલાઓએ ઘરમાં સાવરણી ન મારવું જોઈએ, એટલે કે ત્રણ મહિલાઓએ સાવરણીને હાથ ન લગાડવો તે ઘોર પાપ માનવામાં આવે છે. આ ભૂલ ક્યારેય ન કરો, નહીં તો તમને બરબાદ થતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, ઘરમાં સાવરણી રાખવી એ કોઈ બાળકોનો ખેલ નથી. ધનની દેવી દેવી મહાલક્ષ્મી વાસ્તવમાં સાવરણીમાં રહે છે. કહેવાય છે કે ધનની દેવી દેવી લક્ષ્મીનું ઘર સાવરણીમાં રહેલું છે. મિત્રો, અમે તમને શરૂઆતમાં સ્પષ્ટપણે કહીએ છીએ કે અમે તમને 6 થી 7 મુદ્દા જણાવીશું. જો કોઈ ભાઈ, બહેન કે પતિ કે પત્ની વૃદ્ધ હોય તો સ્ત્રીઓ અને સાવરણી સંબંધિત આ 6 થી 7 મુદ્દાઓ અવશ્ય વાંચવા કે જોવા. જોયા નથી તો હું તમને કહીશ, ભવિષ્યમાં તમારા ઘરનું શું થઈ શકે છે તે કહેવાની જરૂર નથી. મિત્રો, આજે અમે તમને ખુલ્લેઆમ અને સ્પષ્ટપણે જણાવીશું કે આ ત્રણ મહિલાઓએ ક્યારેય સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ અને જો આ ત્રણ મહિલાઓ એવા ઘરમાં હોય કે જ્યાં સાવરણીનો ઉપયોગ થતો હોય તો સમજી લેવું કે ઘર બરબાદ થવામાં ઘણો ઓછો સમય લાગશે. અમે નક્કી કર્યું છે કે અમે તમને સ્પષ્ટપણે જણાવીશું કે કઈ પ્રકારની મહિલાઓએ ક્યારેય ઘરમાં સાવરણી ન મારવું જોઈએ. ઘણી સ્ત્રીઓ તેમના માસિક ધર્મ દરમિયાન ઘણી ભૂલો કરે છે જે ઘરને સંપૂર્ણપણે બરબાદ કરી દે છે. હાથ જોડીને હું મહિલાઓને વિનંતી કરું છું કે આજે આ વિડીયોના દરેક મુદ્દાને ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા ઘરને નકારાત્મક ઉર્જાથી બચાવ. આજે મિત્રો, તમારા જીવનમાં, તમારા પરિવારમાં તમારી સાથે જે કંઈ પણ થઈ રહ્યું છે એવું ન બને તેથી આજનો વિડીયો ખૂબ જ ધ્યાનથી જોવો. મિત્રો, બધી સ્ત્રીઓએ ઝાડુ મારવું જોઈએ, પરંતુ ત્રણ સ્ત્રીઓ એવી છે જેમને ઝાડુ મારવાની બિલકુલ મનાઈ છે. શાસ્ત્રો અનુસાર આજે અમે તમને જણાવીશું કે કઈ ત્રણ મહિલાઓએ ઝાડુ ન મારવું જોઈએ. સાવરણીને સ્પર્શ કરવો પણ તેમના દ્વારા પાપ માનવામાં આવે છે. જો તમે તમારું પોતાનું કલ્યાણ ઈચ્છો છો તો ખાસ કરીને ત્રણ મહિલાઓએ ભૂલથી પણ સાવરણીને હાથ ન લગાડવો જોઈએ. મિત્રો, ભગવાન કહે છે કે જે કોઈ સારી રીતે પૂજા કરે છે, હું તેનો સ્વીકાર કરું છું અને તેની બધી મનોકામનાઓ પૂરી કરું છું. વિડીયોમાં આગળ વધતા પહેલા હવે વિડીયોને લાઈક કરો અને સાચા દિલથી નીચે કોમેન્ટ બોક્સમાં લખો જય જય બજરંગબલી. મિત્રો, જો તમે ઘરની સફાઈ માટે નવી સાવરણી ખરીદો તો જૂની સાવરણી તરત જ ફેંકી ન દો. આવું કરવાથી અશુભ થાય છે. હોલિકા દહન, અમાવસ્યા કે શનિવારે જૂની સાવરણી હંમેશા ફેંકી દેવી જોઈએ. આ સિવાય ગ્રહણ પૂર્ણ થયા પછી પણ તમે જૂની સાવરણી ફેંકી શકો છો.
મિત્રો, સાવરણીનો ઉપાય પણ રોગોને દૂર કરવામાં મદદગાર સાબિત થાય છે. જો કોઈ બીમાર વ્યક્તિની બીમારી લાંબા સમયથી ઠીક ન થઈ રહી હોય તો ગુરુવારે સવારે ઘરમાં ઝાડુ લગાવ્યા પછી ગંગાજળનો ઉપયોગ કરો. તેનાથી દર્દીના સ્વાસ્થ્યને ફાયદો થવા લાગે છે. મિત્રો, બધી સ્ત્રીઓએ સાવરણી મારવું જોઈએ, પરંતુ ત્રણ સ્ત્રીઓ એવી છે જેમને સાવરણી મારવાની બિલકુલ મનાઈ છે. શાસ્ત્રો અનુસાર આજે અમે તમને જણાવીશું કે કઈ ત્રણ મહિલાઓએ સાવરણી ન મારવું જોઈએ. સાવરણીને સ્પર્શ કરવો પણ તેમના દ્વારા પાપ માનવામાં આવે છે. જો તમે તમારું પોતાનું કલ્યાણ ઈચ્છો છો તો ખાસ કરીને ત્રણ મહિલાઓએ ભૂલથી પણ સાવરણીને હાથ ન લગાડવો જોઈએ. મિત્રો, ભગવાન કહે છે કે જે કોઈ સારી રીતે પૂજા કરે છે, હું તેનો સ્વીકાર કરું છું અને તેની બધી મનોકામનાઓ પૂરી કરું છું. વિડીયોમાં આગળ વધતા પહેલા હવે વિડીયોને લાઇક કરો અને સાચા દિલથી નીચે કોમેન્ટ બોક્સમાં લખો જય જય બજરંગબલી લખો. મિત્રો, જો તમે ઘરની સફાઈ માટે નવી સાવરણી ખરીદો તો જૂની સાવરણી તરત જ ફેંકી ન દો. આવું કરવાથી અશુભ થાય છે. હોલિકા દહન, અમાવસ્યા કે શનિવારે જૂની સાવરણી હંમેશા ફેંકી દેવી જોઈએ. આ સિવાય ગ્રહણ પૂર્ણ થયા પછી પણ તમે જૂની સાવરણી ફેંકી શકો છો. મિત્રો, સાવરણીનો ઉપાય પણ રોગોને દૂર કરવામાં મદદગાર સાબિત થાય છે. જો કોઈ બીમાર વ્યક્તિની બીમારી લાંબા સમયથી ઠીક ન થઈ રહી હોય તો ગુરુવારે સવારે ઘરમાં સાવરણી લગાવ્યા પછી ગંગાજળનો ઉપયોગ કરો. તેનાથી દર્દીના સ્વાસ્થ્યને ફાયદો થવા લાગે છે. મિત્રો, નામ તો સાવરણી છે, પણ તેના અનેક કાર્યો છે. આજે સાવરણીનો ઉપયોગ માત્ર ઝાડુ મારવા માટે થતો નથી. વાસ્તવમાં તેને ઘરમાં રાખવાના ઘણા ફાયદા છે. મિત્રો, ઘર કે ઓફિસમાં વપરાતી સાવરણીનું ઘણું મહત્વ છે. તેને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ શું તમે ક્યારેય જોયું છે કે સાવરણી કારણે ઘરમાં ક્યારેક અશુભ કામો થવા લાગે છે? સાવરણી મારતી વખતે કે સાવરણી રાખતી વખતે ધ્યાન ન રાખવામાં આવે તો ઘરના આશીર્વાદ, તમે જે કંઈ કમાયા છો તે નષ્ટ થઈ જાય છે. અચાનક સમસ્યાઓ વધી જાય છે અને સંપત્તિનો ક્ષય થવા લાગે છે અને સંપત્તિનો નાશ થાય છે. હવે અહીં કેટલાક મિત્રો હશે જેઓ અમારી વાતને હળવાશથી લેશે કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. આના પર એક કહેવત એવી પણ પ્રચલિત છે કે વાંદરો આદુના સ્વાદ વિશે શું જાણે છે. અર્થ એ છે કે જો કોઈ વ્યક્તિ વાસ્તુશાસ્ત્ર વિશે જાણતો નથી તો તે આ ઉપાયો કે વિડીયો જોઈને વિશ્વાસ નથી કરતો. તેથી મિત્રો, 100% સચોટ માહિતી જાણવા માટે આ વિડીયોમાં જોડાઓ. મિત્રો, ચાલો વિડીયો આગળ વધારીએ. મિત્રો, અત્યારે તમારી પાસે જે કામ છે તેને બાજુ પર રાખો અને તમને જે કહેવામાં આવે છે તેને ધ્યાનથી જુઓ અને સાંભળો. મિત્રો, આ વાત ભાગ્યે જ કોઈ જાણતું હશે, તેથી જ અમે તમને જણાવી રહ્યા છીએ. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે તે કઈ ત્રણ મહિલાઓ છે જેમણે સાવરણીને ન મારવું જોઈએ.
તેમના દ્વારા સાવરણીને અડવું પણ ઘોર પાપ સમાન માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. નંબર 1, ગર્ભવતી મહિલા. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે કોઈ પણ ગર્ભવતી મહિલાએ સાવરણીને અડવું ન જોઈએ, એટલે કે સાવરણીનો ઉપયોગ ઘરમાં ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી માત્ર ગર્ભમાં રહેલા બાળકને જ દુઃખ નથી થતું, પરંતુ બાળકને જન્મ આપનારી સ્ત્રીને પણ પાપ માનવામાં આવે છે. એટલે કે જો સ્ત્રીને અગરબત્તીથી તરબોળ કરવામાં આવે તો તેને અનેક ગણી પીડા સહન કરવી પડે છે. આયુર્વેદ અનુસાર એવું કહેવામાં આવે છે કે સગર્ભા સ્ત્રીએ આવા સમયે ઝાડવું અને મોપ ન કરવું જોઈએ. આયુર્વેદ માને છે કે આવા સમયે યોગના આસનો કરવા યોગ્ય માનવામાં આવે છે, કારણ કે ઝાડુ કરવાથી શરીર પર ઘણું દબાણ આવે છે, જેના કારણે બાળકને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જ્યારે ગર્ભવતી સ્ત્રી 9 મહિના સુધી બાળકને પોતાના પેટમાં રાખે છે તો તેની સ્થિતિ લાખો ગણી વધી જાય છે. જો કોઈ વ્યક્તિ આવી સ્ત્રીના ચરણ સ્પર્શ કરે છે તો તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, પરંતુ જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય ત્યારે તેને સાવરણીથી સ્પર્શ કરવામાં આવે અથવા સ્પર્શ કરવામાં આવે તો તે દુઃખ ભોગવવા સમાન છે. જો આવી સ્થિતિમાં અન્ય કોઈ વ્યક્તિ તેમને સાવરણી કરાવે અથવા કોઈ કામ કરાવે તો તેને ગંભીર પાપ માનવામાં આવે છે. ઓછામાં ઓછા આ સમય માટે આરામ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી માત્ર ગર્ભમાં રહેલા બાળકને જ દુઃખ નથી થતું, પરંતુ બાળકને જન્મ આપનારી સ્ત્રીને પણ પાપ માનવામાં આવે છે. એટલે કે જો સ્ત્રીને અગરબત્તી વહાવી દેવામાં આવે તો તેને અનેક ગણી પીડા સહન કરવી પડે છે. આયુર્વેદ અનુસાર એવું કહેવામાં આવે છે કે સ્ત્રીએ આવા સમયે ઝાડુ અને મોપ ન કરવું જોઈએ. આયુર્વેદ માને છે કે આવા સમયે યોગાસન કરવું યોગ્ય માનવામાં આવે છે, કારણ કે સાવરણી કરવાથી શરીર પર ઘણું દબાણ આવે છે, જેના કારણે બાળકને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જ્યારે ગર્ભવતી સ્ત્રી 9 મહિના સુધી બાળકને પોતાના પેટમાં રાખે છે તો તેની સ્થિતિ લાખો ગણી વધી જાય છે. જો કોઈ વ્યક્તિ આવી સ્ત્રીના ચરણ સ્પર્શ કરે છે તો તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, પરંતુ જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય ત્યારે તેને સાવરણીથી સ્પર્શ કરવામાં આવે અથવા સ્પર્શ કરવામાં આવે તો તે દુઃખ ભોગવવા સમાન છે. આવી સ્થિતિમાં જો કોઈ અન્ય વ્યક્તિ તેમને ઝાડુ કરાવે અથવા કોઈ કામ કરાવે તો તેને ગંભીર પાપ માનવામાં આવે છે. ઓછામાં ઓછો આ સમય આરામ કરો. પરંતુ જો કોઈ સ્ત્રી ગર્ભવતી હોય ત્યારે સ્ત્રીને ઝાડુ મારે કે તેને સ્પર્શ કરે તો તે દુઃખ સમાન છે. જો કોઈ અન્ય વ્યક્તિ સ્ત્રી ગર્ભવતી હોય ત્યારે તેને ઝાડુ કરાવે કે કોઈ કામ કરાવે તો તે ઘોર પાપ ગણાય છે. ઓછામાં ઓછા આ સમય માટે આરામ કરો. યોગ કરો. યોગ કરવાથી બાળકોમાં સમૃદ્ધિ આવે છે અને બુદ્ધિ પણ આવે છે. મિત્રો, નંબર 2, બીમાર વ્યક્તિ. શાસ્ત્રો અનુસાર બીમાર વ્યક્તિએ ક્યારેય કોઈ કામ ન કરવું જોઈએ, તેણે આરામ કરવો જોઈએ. આવી સ્થિતિમાં જ્યારે ઝાડુ મારવાની વાત આવે છે ત્યારે આ સમયે કોઈ પણ મહિલાએ ઝાડુને હાથ ન લગાડવો જોઈએ.
આવી સ્થિતિમાં ઝાડુ મારવું કે તેને અડવું એ પાપ માનવામાં આવે છે. તેનાથી વિપરીત, બીમાર વ્યક્તિ પાપ કરે છે કારણ કે ઝાડુ સાફ કરવા માટે ઘણી શક્તિની જરૂર પડે છે. આવી સ્થિતિમાં બીમાર વ્યક્તિએ ઝાડુ ન મારવું જોઈએ. જો તમે શારીરિક રીતે સ્વસ્થ હોવ તો જ ઝાડુ કરો. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ બીમાર વ્યક્તિ સાવરણી કરે છે ત્યારે ઘરમાં ધનની હાનિ થાય છે. ધન સંપત્તિ ધીરે ધીરે નષ્ટ થવા લાગે છે કારણ કે આવી સ્થિતિમાં બીમાર વ્યક્તિ વધુ બીમાર થઈ જાય છે, જેના કારણે ધનની ખોટ થાય છે. તેથી આરામ કરો અને કોઈ બીજા દ્વારા કામ કરાવો. મિત્રો, નંબર 3, આ મહિલાની માસિક પીડા એવી પીડા છે જે ભાગ્યે જ કોઈ જાણતું હશે. કહેવાય છે કે મહિલાઓએ આ સમયે આરામ કરવો જોઈએ અને ઘરનું કોઈ કામ ન કરવું જોઈએ. આ સમયે ન તો રસોડામાં જવું જોઈએ અને ન તો સાવરણીને અડવું જોઈએ. આવી સ્થિતિમાં તુલસીમાં પાણી ન નાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે માસિક સ્રાવ દરમિયાન ક્યારેય ઘર સાફ કરવું અને સાવરણી કરવું એ ગંભીર પાપ માનવામાં આવે છે. આના કારણે સાવરણી અશુદ્ધ થઈ જાય છે અને સ્ત્રી પાપ કરે છે. આવી સ્થિતિમાં ઘરમાં પૈસાનો વ્યય થવા લાગે છે. માતા લક્ષ્મી ગુસ્સે થાય છે કારણ કે માતા લક્ષ્મી એવું નથી કહેતી કે જ્યારે તમે માનસિક પીડામાં હોવ ત્યારે તમારે ઝાડુ કરવું અને મોપ કરવું જોઈએ, પરંતુ માતા કહે છે કે આવા સમયે સ્ત્રીએ આરામ કરવો જોઈએ. માતા લક્ષ્મી પોતે કહે છે કે જ્યારે સ્ત્રી માનસિક પીડામાં હોય ત્યારે તેણે પોતાનું ધ્યાન રાખવું અને આરામ કરવો જોઈએ. આવી સ્થિતિમાં કોઈ પણ વ્યક્તિ જે માનસિક પીડા આપે છે અને સ્ત્રીઓને કામ કરાવે છે તે ગંભીર પાપ માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આવા સમયે સ્ત્રીએ આરામ કરવો જોઈએ. જ્યારે સ્ત્રીને માસિક આવે છે ત્યારે તે પીડા માત્ર સ્ત્રી જ સમજી શકે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે માસિક ધર્મ દરમિયાન ભગવાનની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ. જો તમારી આ દિવસે ઉપવાસ છે તો તે જ રીતે વ્રત રાખો જે તમે અન્ય દિવસોમાં કરતા હોવ. માસિક સ્રાવ દરમિયાન વ્યક્તિ ભગવાનની મૂર્તિને સ્પર્શ કરી શકતો નથી અથવા ઘંટ પણ વગાડી શકતો નથી. આવી સ્થિતિમાં તમે કથા સાંભળી શકો છો, તમે ભગવાનને પ્રાર્થના કરી શકો છો, પરંતુ ભગવાનની મૂર્તિને ભૂલથી પણ સ્પર્શ કરશો નહીં. તમે ઘરે કોઈ બીજાને પૂજા કરવા માટે મેળવી શકો છો અને તમે વ્રત રાખી શકો છો. શાસ્ત્રોમાં એક અન્ય જોગવાઈ છે કે જે વ્યક્તિ માનસિક પીડાની સેવા કરે છે તે વ્યક્તિને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આવા સમયે આ મહિલાની સેવા કરવી જરૂરી માનવામાં આવે છે. મિત્રો, નંબર 4, ચાલો જાણીએ માસિક ધર્મ દરમિયાન રસોડામાં ભોજન કેમ ન બનાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સમયે મહિલાઓની અંદરથી આવા ઘણા અવશેષો બહાર આવે છે, જેના કારણે ખોરાક પણ દૂષિત થઈ જાય છે.
કહેવાય છે કે મુશ્કેલીમાં કે દુઃખમાં ખોરાક રાંધવો અથવા ખવડાવવો એ ઝેર માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે બીમાર વ્યક્તિ માટે ભોજન ન બનાવવું જોઈએ, કારણ કે તે વ્યક્તિ તે સમયે બીમાર હોય છે. આવી સ્થિતિમાં તેના ખરાબ અવશેષો ખોરાકમાં પ્રવેશ કરશે અને તમે બીમાર પડી શકો છો. તેથી જ કહેવાય છે કે જ્યારે સ્ત્રીને માસિક ધર્મ આવે છે ત્યારે તેણે રસોડામાં ન જવું જોઈએ. વ્યક્તિએ ખોરાક રાંધવો જોઈએ નહીં, અન્યથા આવા ખોરાકને દૂષિત અને ઝેરી કહેવાય છે, કારણ કે આ સમયે મહિલા શારીરિક રીતે સ્વસ્થ હોતી નથી. જો તમને તાવ, માથાનો દુખાવો કે ખાંસી અને શરદી હોય તો પણ રસોડામાં ખોરાક ન રાંધો. આવા ખોરાકને દૂષિત પણ કહેવાય છે. આ સમયે તમારે આરામ કરવો જોઈએ. મિત્રો, નંબર 5, માસિક ધર્મ દરમિયાન આવા સમયે પતિએ અંતર જાળવવું જોઈએ. આ સમયે પત્ની સાથે સંભોગ કરવું અને તેને પરેશાન કરવું એ ગંભીર પાપ માનવામાં આવે છે. આ તમારા માટે નરકના દરવાજા ખોલી શકે છે. તમારો આગામી જન્મ પ્રાણીના રૂપમાં હોઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે પણ પુરુષ આ દરમિયાન કોઈ મહિલા સાથે સંભોગ કરે છે અથવા તેને હેરાન કરે છે તેને નરકમાં જવું પડશે. તે જ સમયે તેનો આગામી જન્મ પ્રાણીના રૂપમાં હોઈ શકે છે, કારણ કે આ સમયે સ્ત્રી શારીરિક રીતે સ્વસ્થ નથી. આ સમયે તે ઘણી એવી પીડાઓ અને વેદનાઓનો સામનો કરી રહી છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. માસિક ધર્મની પીડા આ મહિલાને હચમચાવી મૂકે છે. ભગવાન પોતે કહે છે કે જ્યારે સ્ત્રી માસિક સ્રાવમાંથી પસાર થાય છે ત્યારે તેણે પરેશાન ન થવું જોઈએ, પરંતુ તેણે આરામ કરવો જોઈએ અને તેની સેવા કરવી જોઈએ. એટલા માટે કહેવાય છે કે માસિક ધર્મ દરમિયાન મહિલાઓએ એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી તેમની પીડા વધી શકે. આવી સ્થિતિમાં તમારે આરામ કરવો જોઈએ અને તમારા શરીરને સ્વચ્છ રાખવું જોઈએ. મિત્રો, નંબર 6, શું માસિક ધર્મ દરમિયાન બાળકને સ્તનપાન કરાવી શકાય? ચાલો જાણીએ કે આપણા શાસ્ત્રોમાં એવી જોગવાઈ છે કે માતાનું દૂધ ક્યારેય ઝેરી નથી હોતું, તેને અમૃત સમાન માનવામાં આવે છે. તે કોઈ પણ સંજોગોમાં દૂષિત થતું નથી. તેથી જ માસિક ધર્મ દરમિયાન માતા તેના બાળકને સ્તનપાન કરાવી શકે છે, કારણ કે માતાનું દૂધ શ્રેષ્ઠ અને અમૃત જેવું કહેવાય છે. માતાના દૂધમાં એટલી શક્તિ હોય છે કે તમે કલ્પના પણ ન કરી શકો. આપણા વેદોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ માતાનું દૂધ પીવે છે અને તે દૂધનું હક ચૂકવે છે તે શાસ્ત્રો અનુસાર સ્વર્ગને પ્રાપ્ત કરે છે. તે વ્યક્તિ લાખો પુણ્ય પ્રાપ્ત કરે છે, કારણ કે માતાનું દૂધ સૃષ્ટિમાં અમૃત સમાન છે, તેથી તે ક્યારેય દૂષિત થતું નથી.
તેને અમૃતનું જ સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, નંબર 7, માસિક ધર્મ દરમિયાન શું ન ખાવું જોઈએ? આવી સમસ્યામાં મહિલાઓએ તળેલું ભોજન ન ખાવું જોઈએ, ચોખા વગેરે ન ખાવા જોઈએ, ઠંડી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તે જ સમયે ખોરાકમાં માંસ ન ખાવું જોઈએ. વ્યક્તિએ આલ્કોહોલ અથવા કોઈપણ નશીલા પદાર્થનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે માસિક ધર્મ દરમિયાન સૂર્યના કિરણો ન જોવું જોઈએ. આ એક પાપ છે અને માસિક ધર્મ દરમિયાન વધુ બહાર ન જવું જોઈએ. તેને શુભ માનવામાં આવતું નથી. આનાથી સ્ત્રી પાપ લાગે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહે.